આજે અમે જે જાહેરાત કરી રહ્યા છે, આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલા કુલ ગ્રામ પંચાયતની અ, સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી બંને ભેગા થઈને એમ કરી રહ્યા છે. એના બાબતમાં આજે અમે અનાઉન્સ કરી રહ્યા છે જે જાહેરનામા અ, બીજી જૂન એટલે સોમવારે બીજી જૂન બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સોમવારે નવ છ બે હજાર પચીસ, ઉમેદવારોની પત્રોની ચકાસણી તારીખ મંગળવારે દસ છ પચીસ અને ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ બુધવાર અગિયાર છ પચીસ, મતદાનની તારીખ અને સમય અ, રવિવારે બાવીસ છે પચીસ સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન જરૂર હોય તો મંગળવારે એટલે ચોવીસ છે પચીસ. મતગણતરી તારીખ બુધવારે પચીસ છે પચીસ અને ચૂંટણી પ્રક્રિયા પૂરું થશે સત્તાવીસ છે પચીસ. એની બાબતમાં આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતની પેટા અ, ચૂંટણી બાબતમાં અમે બીજી તારીખે અ, મતદાર યાદીની અ, ડ્રાફ્ટ પ્રસિદ્ધિ કરવામાં આવેલ હતી. એની આખરી પ્રસિદ્ધિ ગઈકાલે કરવામાં આવેલ છે. એટલે એ, ત્યાર પછી અમે જનરલી પ્રથા એવું છે, અ, મતદાર યાદીનું ફ્રીઝ કર્યા પછી ઇલેક્શન માટે અમે શેડ્યુલ નક્કી કરીને જાહેરાત કરવામાં આવે છે. એમાં આજથી આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતોમાં જ્યાં જ્યાં ચૂંટણી ચાલે છે ત્યાં આચારસંહિતા અમલમાં આવશે. આચારસંહિતા બાબતમાં બે હજાર એકવીસમાં વિગતવાર કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, એ અમલમાં આવશે. અને પછી ગ્રામ પંચાયતમાં, ગ્રામ પંચાયત ઇલેક્શનમાં જે નોટિફિકેશન વગેરે કામગીરી પહેલેથી અ, અહીંયાથી ડેલિગેટ કરવામાં આવેલ છે પ્રાંત અધિકારીનું, જે જિલ્લામાં જે વિવિધ પ્રાંતોમાં જે કામ કરતા પ્રાંત અધિકારી, જે એસડીએમ કહેવાય, એનું અમે ડેલિગેટ કરવામાં આવેલ છે. નોટિફિકેશન પ્રાંત અધિકારી તરફથી કરવામાં આવશે. અને જે અ, બે ખાસ વસ્તુ છે એમાં બે ચાઇલ્ડ નોર્મ અને એક ટોયલેટની જરૂરિયાત, જાજરૂ જાજરૂની જરૂરિયાતવાળા, એ ગેરલાયકની ક્વોલિ અ, નિયમમાં રાખવામાં આવેલા કારણે એનું અફિડેવિટમાં જરૂર નથી. એટલા માટે ગ્રામ પંચાયતમાં અફિડેવિટમાં આ પાર્ટ નહીં આવે. ખાલી એક સેલ્ફ ડિક્લેરેશન, એકરાર પત્ર એક અ, રજૂ કરવાનું હોય છે. એમાં અમુક વાર જિલ્લામાં થોડા રજૂઆત આવતા હોય છે, અફિડેવિટ તમારા માંગીએ છે, એવું નથી. એકરાર પત્ર, સેલ્ફ ડિક્લેરેશન જ જરૂર છે ગ્રામ પંચાયત માટે. એના માટે અ, લગભગ બે હજાર છમાં સરકારે એક નોટિફિકેશન બહાર પાડેલા છે. બાકી પંચાયત, બાકી ઇલેક્શનમાં અફિડેવિટ જરૂર છે, આમાં અફિડેવિટ જરૂર નથી.
અને જે ખર્ચની બાબત હોય તો ગ્રામ પંચાયતમાં જુદા જુદા વાર્ડની સંખ્યાના હિસાબે એ ખર્ચની જે એક્સપેન્ડિચર, ઇલેક્શન એક્સપેન્ડિચરની બાબતમાં નિયમો નક્કી કરેલા છે. એમાં બાર વાર્ડ સુધી ગ્રામ પંચાયત હોય તો એમાં સરપંચની ચૂંટણીમાં પંદર હજાર ખર્ચ કરી શકે, તેર વાર્ડથી બાવીસ વાર્ડ સુધી ત્રીસ હજાર, ત્રેવીસ વાર્ડ ઉપરથી પિસ્તાલીસ હજાર અને વાર્ડ સભ્યો માટે તો કોઈ ખર્ચની બાબતમાં કોઈ નથી, જોગવાઈ નથી. અને આ ચૂંટણીમાં એપિક કાર્ડ લઈને મતદારો ઓળખાણ આપવાનું હોય છે મતદાન મથકે. જેની પાસે એપિક કાર્ડ ના હોય, રાજ્ય ચૂંટણી પંચે ચૌદ જે ઓળખાણ પ્રસ્તાવિત કરવા માટે જે નક્કી કરેલા છે એ જે ચૌદ છે એ હમણાં તમને યાદી આપીશું. એ યાદી પ્રમાણે કોઈ પણ વસ્તુ, પાસપોર્ટ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, આધાર કાર્ડ હોય, એ બધા લઈને ત્યાં તેમના મતદારોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાય, એના ઉપરથી મતદાન કરી શકાય. ફોટો સાથેના પાસપોર્ટ, ફોટો સાથેના ડ્રાઇવિંગ લાઇસન્સ, ફોટો સાથેના પેન કાર્ડ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, જાહેર સંસ્થા દ્વારા આપવામાં આવેલા ફોટો સાથેના ઓળખ કાર્ડ, પબ્લિક સેક્ટર બેન્કો, પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવતી ફોટો સાથેના પાસબુક, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગના સક્ષમ અધિકારીનો ફોટો સાથેના પ્રમાણપત્ર, ફોટો સાથેના પેન્શન પ્રમાણપત્ર જેવા માજી સૈનિકોની pension book, pension payment order, માજી સૈનિકોની વિધવા આશ્રિતત્વના પ્રમાણપત્રો, મોટી ઉંમરના વ્યક્તિઓના પેન્શન માટે ઓર્ડર વગેરે. અને કેન્દ્ર સરકાર અને સરકાર દ્વારા આપવામાં આવેલી સ્વતંત્ર સૈનિકના ફોટો સાથેના ઓળખ કાર્ડ, ફોટો સાથેના હથિયારોની લાઇસન્સની પુરાવા, સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલા વિકલાંગ ફોટો સાથેનું પ્રમાણપત્ર, રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર નરેગાની ફોટોવાળી પ્રમાણપત્ર, કર્મચારી રાજ્ય વીમા યોજના ઈએસઆઈના સાથે આપેલા ફોટો સાથેના કાર્ડ, નેશનલ પોપ્યુલેશન એના એનપીઆર સ્કીમ હેઠળ R G I Registrar General of India દ્વારા આપવામાં આવેલા સ્માર્ટ કાર્ડ, યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવેલા આધાર કાર્ડ, એ બધા ડોક્યુમેન્ટ્સ એપિક કાર્ડ ના હોય એવા બાકી બધા મતદારો આ લઈને એનું મતદાન કરી શકે. અને આ ઇલેક્શન છે ગ્રામ પંચાયતની ઇલેક્શન પાર્ટી બેસિસ નથી, નાન પાર્ટી બેસિસમાં થાય છે અને બેલેટ પેપરથી થાય છે. બેલેટ પેપર અને બેલેટ બોક્સીસ આ ખાસ છે. બાકી ચૂંટણીઓ અમે ઇલેક્ટ્રોનિક ઈવીએમથી કરવામાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયતને અમે બેલેટ પેપરથી કરીએ છીએ.
સાહેબ, આમાં મધ્ય સત્ર સામાન્ય રૂટીન કેટલી પંચાયતો છે?
પેટા
વિભાજનથી નવી કેટલી પડી ને મધ્ય સત્ર કેટલા
ચાર હજાર ચાર હજાર આઠસો અઠ્યાસી જેટલા.
ચાર હજાર અઠ્યાસી.
હા, એમાં સામાન્ય વિભાજન મધ્યસત્ર એટલે આમાં આખી હા
નહીં નહીં, એ તો ફિગર છે જ. એમાંથી સામાન્ય કેટલી, વિભાજનથી નવી?
અસ્તિત્વમાં આવી કેટલી, મધ્ય સત્ર કેટલા પડે?
એ આપીશું, આપનું બેક બેકઅપ આપી દઈશું. અને પેટામાં ત્રણ હજાર છસો સાડત્રીસ પેટાનું આપનું જે વિભાજન સામાન્ય બ્રેકઅપ આપી દઈશું.
અને એક બીજું બ્રેકઅપ એ જોઈએ છે કે બાર વોર્ડથી વધુ હોય એવી પંચાયતો કેટલી છે, તેર વોર્ડથી વધારે હોય એવી પંચાયત, બાર વોર્ડ સુધીની કેટલી, તેર વોર્ડથી વધુની કેટલી, ત્રેવીસ વોર્ડથી વધુની કેટલી?
હમ ઠીક હે, આપી દઈશું. ઓકે, અમે આપીશું, અમારા
હા, કોણ આપશે? કેટલા સમય? ઓકે, એટલે હા, અપાવડાવજો.
આપીશ આપીશ.
અને બીજું, એક સેકન્ડ, હું મારું બતાવી દઉં.
હા હા, પતાવી.
બીજું એક, કેટલી બેઠકો છે આ અને કેટલા સરપંચોને ઇલેક્શન કરી રહ્યા છો આપ?
હા, બેઠક બેઠક આપના આમ આપી દઈશું,
ટોટલ વોર્ડ વોર્ડ કેટલા છે અને સરપંચો કેટલા ઇલેક્ટેડ કરી રહ્યા છો?
વોર્ડ આપી દઈશું હમણાં.
સર, બાવીસમી જૂન છે, ચોમાસાની શરૂઆત થઈ ચૂકી હશે.
એક એક મિનિટ, એ એ એને એ જવાબ આપી દેવા દે ને બેટા.
આ વસ્તુને લઈ.
ટોટલ
એને કીધું આપી
હા, પૂછો
વોર્ડ વાળો આપી દેવા દે ને બેટા.
શોધવા.
એને, પછી આપીશ, કાંઈ વાંધો નહીં, તમે પૂછી લો.
ના ના, બોલો ને, પણ પછી નહીં, અત્યારે જ બોલી દો ને. કેટલા વોર્ડ છે કઈ એન્ટ્રી છે આપણી?
ટોટલ વોર્ડ કેટલા છે એ તો બોલવા દે તો.
એ મહત્વની બાબત છે.
સરપંચો કેટલા છે?
હા, એ આપી દઈશું, આપી દઈશું.
શોધવા દો, શું વાંધો છે? હજુ એક કલાક પછી ડીસી તમારે.
એવું નથી, આંકડા છે બધા કાગળો. તમે આટલા બધા માઇકો મૂકી દીધા ને મારા જગ્યા.